નમસ્કાર દોસ્તો, હું ગોપાલ ઇટાલિયા. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર રાજનીતિમાં ભ્રષ્ટ જુઠ્ઠી પાર્ટી એટલે કે બીજેપીએ ગુજરાતની જનતાને શોષણ કરવામાં, ડરાવવામાં, દબાવવામાં, ધમકાવવામાં અને તાનાશાહી કરવામાં કોઈ કસર છોડી નથી. પણ બીજેપી પાર્ટીની આટલી હદ સુધીની તાનાશાહી હોવા છતાંય, આટલી હદ સુધી ગુંડાઓ જેવું વર્તન હોવા છતાંય ગુજરાતના કેટલાક યુવાનો ભાજપની આંખમાં આંખ નાખીને એને લલકારે છે. ભાજપની છાતી ઉપર પગ રાખી અને ગુજરાતના કેટલાક તરવરિયા યુવાનો જનતા માટે લડાઈ લડી રહ્યા છે અને આ વાત જ ભાજપને ખટકે છે કે જાણે કે અંગ્રેજોનું શાસન હોય એવી રીતે મન ફાવે એવું કરવાની એમને સત્તા છે. તેમ છતાંય ચૈતરભાઈ વસાવા જેવા કે ગોપાલભાઈ કે ઈશુદાનભાઈ કે રાજુભાઈ કરપડા જેવા યુવાનો કેવી રીતે ભાજપની આંખમાં આંખ નાખીને બોલતા થયા છે અને એ વાત એમને ખટકે છે. એટલે અંગ્રેજોના સીધી લીટીના વારસદારો જેવા બીજેપીના સરકારમાં બેઠેલા નેતાઓ જેમ અંગ્રેજો સત્તાનો ઉપયોગ કરતા હતા, જેમ અંગ્રેજો પોલીસનો ઉપયોગ કરતા હતા, જેમ અંગ્રેજો જેલનો ઉપયોગ કરતા હતા, એવી જ રીતે આ અંગ્રેજોના સીધી લીટીના વારસદાર બીજેપીના નેતાઓ જેલ, પોલીસ અને દંડાનો દુરુપયોગ કરી રહ્યા છે. ગુજરાતની અંદર આદિવાસી સમાજની ચેતના જગાડવાનું જેમણે કામ કર્યું છે, જે નેતાએ ગુજરાતના યુવાનોનો બુલંદ અવાજ ઉઠાવ્યો છે, જે નેતાએ વર્ષો સુધી કચડાયેલા, દબાયેલા અવાજને વાચા આપવાનું, વિધાનસભામાં વાચા આપવાનું કામ કર્યું છે, એવા આપણા સૌના અને અમારા નેતા આદરણીય ચૈતરભાઈ વસાવાની સાથે દ્વેષ ભાવનાથી, અંગ્રેજી માનસિકતાથી, અંગ્રેજોની માનસિકતાથી બીજેપી પાર્ટી અત્યારે બદલાની ભાવનાથી કામ કરી રહી છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય અને બળાત્કાર કરે તો થોડાક જ સમયમાં જામીનમાં છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય, ડ્રગ્સ વેચે તો પણ જેલમાંથી છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય, લૂંટ કરે તો પણ જેલમાંથી છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેરીને છેડતી કરે તો પણ ટૂંકા ગાળામાં છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેરી અને 2000 કરોડનું મનરેગા કૌભાંડ કરે તો પણ જેલમાંથી જામીન ઉપર છૂટી જાય છે. ભાજપનો પટ્ટો પહેરીને કોઈ પણ પ્રકારનું હલકામાં હલકું કૃત્ય જો ભાજપનો કોઈ માણસ કરે તો આ રાજ્યની અંદર પોલીસ, કોર્ટ, જેલ કશું જ કંઈ એને રોકતું નથી. પણ ચૈતરભાઈ વસાવા જો આદિવાસી સમાજનો અવાજ ઉઠાવે, દાહોદમાં ચાલતી મનરેગા કૌભાંડ ઉજાગર કરે, છોટાઉદેપુરનું સાયકલ કૌભાંડ જો ચૈતરભાઈ ઉજાગર કરે, અલગ અલગ આદિવાસી વિસ્તારોમાં ચાલતી નકલી કચેરીઓને ઉજાગર કરે, શિક્ષણના નામે ચાલતા ભ્રષ્ટાચારને ઉજાગર કરે, આદિવાસી બાળકોના સારા ભવિષ્ય માટે એ સંઘર્ષ કરે, તો અંગ્રેજોના સીધી લીટીના વારસદાર એવા ભાજપના કેટલાક નેતાઓના પેટમાં કેરોસીન રેડાય છે અને એટલે કાયદાનો દુરુપયોગ કરીને યેન કેન પ્રકારે ચૈતરભાઈનો અવાજ દબાવવા માટેની કોશિશ થઈ રહી છે. પણ એમ દંડાના જોરે, સત્તાના જોરે જો અવાજ દબાઈ જ જતો હોત તો દેશ જ ક્યાં આઝાદ થવાનો હતો? દંડાથી અવાજ આ દેશમાં દબાયો નથી અને દબાશે નહીં. જેલની દિવાલોમાં એ તાકાત નથી જે તાકાત સંઘર્ષની ભઠ્ઠીમાંથી પાકીને નીકળેલા એક યુવાનના અવાજમાં છે. એટલે ભાજપના ભ્રષ્ટ નેતાઓના મનમાં જો એવો વહેમ હોય કે ચૈતરભાઈ વસાવાને દબાવી અને સમગ્ર આદિવાસી સમાજના અવાજને રૂંધી શકશે, તો એ ક્યારેય શક્ય બનવાનું નથી. આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા અને ગુજરાતના આદિવાસી સમાજ સાથે મજબૂતીથી, તાકાતથી ઊભી છે. આજ ચૈતરભાઈ વસાવાના કેસમાં હાઈકોર્ટમાં સુનાવણી હતી. ગઈ વખતે સુનાવણી જ્યારે હતી, આની પહેલાની સુનાવણી, ત્યારે સુનાવણી સમયે સરકારી વકીલે આવીને એવું કહ્યું કે સરકાર સરકારી વકીલ બદલવા માંગે છે, નવી તારીખ આપો. એટલે ગઈ વખતની સુનાવણી ન થઈ શકી અને આજની તારીખ પડી. આજની તારીખે સરકારી વકીલ હાજર ન થયા, એવું કહ્યું કે આજે સુનાવણી નહીં શકે, આજે હડતાલ છે. સરકારી વકીલને વળી હડતાલ કેવી આવે? જે વકીલો બિન સરકારી નથી, પ્રોફેશનલ પ્રેક્ટિસ કરે છે, એ હડતાલનો ભાગ હોઈ શકે છે, પણ સરકારી વકીલ હડતાલનું બહાનું લઈ અને આજે તારીખ માગી લીધી. ભાજપનો માણસ બળાત્કાર કરે તો ભાજપના મંત્રી સુદ્ધા એની પાછળ છોડાવવા લાગી જાય છે, પણ ચૈતરભાઈ વસાવાનો એક મામૂલી કેસમાં હાઈકોર્ટ જેવી અદાલતોમાં પણ તારીખ પે તારીખ, તારીખ પે તારીખ કરાવી રહ્યા છે. એક વખત પોલીસ હાજર ન રહે એક સુનાવણીમાં, બીજી સુનાવણીમાં વકીલ હાજર ન રહે સરકારી, ત્રીજી સુનાવણીમાં સરકારી વકીલ આવીને એવું કહે કે મારે નહીં, હવે બીજો વકીલ સરકારી આવશે. ચોથી સુનાવણીમાં પાછા સરકારી વકીલ હાજર ન રહે. આવી રીતે કાયદાનો અને કાયદાની પ્રક્રિયાનો ભયંકર દુરુપયોગ કરીને ગુજરાતના આદિવાસી સમાજનું અપમાન કરવાનું, ગુજરાતના આદિવાસી સમાજનો અવાજ દબાવવાનું કામ ભ્રષ્ટ જુઠ્ઠી પાર્ટી એટલે કે બીજેપીના કેટલાક હલકી માનસિકતા ધરાવતા નેતાઓ કરી રહ્યા છે. અમને ગર્વ એ વાતનું છે કે અમારા નેતા ચૈતરભાઈ વસાવા અડીખમ યોદ્ધાની જેમ આજ ઊભા છે. ભાજપની સત્તાની અંદર એ તાકાત નથી કે ચૈતરભાઈ વસાવા કે ઈસુદાનભાઈ કે ગોપાલભાઈ જેવા નેતાઓને આંખમાં આંખ નાખીને બોલતા રોકી શકે. એ અમારી તાકાત છે. ભાજપની સત્તા કે ભાજપના દંડામાં એ દમ નથી કે અમારી જેવા યુવાનોને બોલતા રોકી શકે, અમારી જેવા યુવાનોને આંખ ફાડીને જોતા રોકી શકે. સમય આજ ભાજપની તાનાશાહીનો છે, પણ સમય ક્યારે આવો નહીં રહે. અન્યાય, અત્યાચાર અને અનીતિનું શાસન ધ્વસ્ત થશે, આ શાસન પડી ભાંગશે અને ગુજરાતની અંદર જનતાના શાસનનો ઉદય થશે. એના પાયાની અંદર ચૈતરભાઈ વસાવા જેવા ક્રાંતિકારી આદિવાસી યોદ્ધાનું યોગદાન રહેશે. હું ભાજપના સૌ જે કાંઈ પણ લોકો ભ્રષ્ટાચાર કરી અને ખાઈ બધી અને એકદમ તગડા થયા છે, એમને કહેવા માંગુ છું કે તમારે જેટલી તાનાશાહી કરવી હોય એટલી કરી લેજો, અફસોસ ન રહેવો જોઈએ કે તમે આ બે જુલમ ઓછા કર્યા હતા. તમારા તમામ જુલમનો જવાબ અમે લોકતાંત્રિક પદ્ધતિથી આપશું. ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ટૂંક સમયમાં આવશે એવી આશા અને એવા વિશ્વાસ સાથે સૌને જય જય ગરવી ગુજરાત.
ચૈતરભાઈ વસાવા જે આદિવાસી સમાજનો અવાજ છે, જે ગરીબો વંચિતોનો અવાજ છે, એમણે વધુમાં વધુ જેલમાં રાખવાનું જાણે ભાજપે ષડયંત્ર રચ્યું હોય એવી બુ આવી રહી છે. તમે જુઓ, ચૈતરભાઈને ઉપર ગુનો શું છે? એફઆઈઆરમાં જો જોઈએ તો પણ ગ્લાસ ફેંકવાનો ગુનો છે અને ગ્લાસે વાગ્યું નથી પાછું કોઈને, છતાંય એટલી બધી કલમો તો લગાડી. ઠીક છે સાહેબ, સામાન્ય રેપિસ્ટ અને મર્ડરર હોય ને એ આટલા સમયમાં તો બહાર આવવા માંડે છે જેલથી, અને ભાજપ કઈ રીતે ષડયંત્ર રચી રહ્યું છે? ચૈતરભાઈ વસાવા જેલમાં જ રહે એ માટે કેટલાક સમયે આઈઓ જવાબ ન ભરે, સરકારી વકીલ હાજર ન રહે, વારંવાર મુદતો માંગે. આ થઈ શું રહ્યું છે? આમ આદમી પાર્ટીએ અત્યારે ગુજરાત હાઈકોર્ટના બેસ્ટ વકીલો અને દિલ્હીના પણ બેસ્ટ વકીલોએ રોક્યા છે. પરંતુ સવાલ એ છે કે ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવા પાછળ ભાજપની મનસા શું છે? ભાજપની મનસા એ છે કે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય હોવા છતાંય જો એમને જેલમાં નાખી શકીએ છીએ, જો આદિવાસી સમાજનો અવાજ ઉઠાવ્યો હતો તો ભાજપની સામે બોલ્યા હતો, તો એ આદિવાસી સમાજમાં ભાજપ મેસેજ આપવા માંગે છે કે તમે પણ કોઈ જો અવાજ ઉઠાવ્યો તો તમારા પણ આ જ હાલ કરીશું. પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિકને આદિવાસી સમાજ ડરવાનો નથી. આદિવાસી સમાજ અંગ્રેજોને ભગાડી ચૂક્યો છે, અંગ્રેજોને અહીંથી ભગાડ્યા છે, તો ભાજપ પણ તમારી શું હેસિયત છે? પણ સવાલ એ છે કે તમે આજે ચૈતરભાઈને હજી 5-25 દિવસ વધારે જેલમાં રાખી શકશો, પણ આદિવાસી સમાજ તમને ઘરમાં નહીં ઘૂસવા દે, તમને ગામમાં નહીં ઘૂસવા દે. આ રીતે એક ધારાસભ્યને તમે એવો મેસેજ આપવા માંગો છો આદિવાસી સમાજ કે તમે કચડાયેલા રહો, ગરીબો લો, તમારું કૌભાંડ તમે બહાર પાડશો અમારા, અથવા તમે ભાજપની સામે અવાજ ઉઠાવશો, સરકારની સામે અવાજ ઉઠાવશો તો કચડી નાખીશું તમને જેલમાં નાખીને. આ વાત એક એક આદિવાસી સમાજના યુવાન સુધી પહોંચવી જોઈએ. કઈ રીતે ભાજપ ચૈતરભાઈ વસાવાને જેલમાં વધારે વધારે દિવસો રહે એવું પ્લાન કરે છે? હદ થઈ ગઈ યાર. તમે જુઓ, એટેમ્પ્ટ ટુ મર્ડર કે મર્ડર વાળા કે રેપિસ્ટ હોય, બળાત્કારીઓ બહાર આવી જાય છે એટલા સમય. કેટલા સમયથી ચૈતરભાઈ જેલમાં છે અને તારીખ પર તારીખ કે હાજર ન રહે, આ હાજર ન રહે. મને લાગે છે કે આદિવાસી સમાજ ભાજપને અને ભાજપની આ મનસાને, જે આદિવાસી સમાજનો અવાજ બનનાર ચૈતરભાઈને જેલમાં નાખ્યું છે, એને ઓળખશે અને આગામી સમયમાં ચૂંટણીઓમાં એમને જવાબ આપશે.
નમસ્કાર. આજે તારીખ પે તારીખની વધુ એક તારીખ હાઈકોર્ટની અંદર ભાઈ ચૈતર વસાવા ઉપર થયેલા ફરજી કેસમાં નવી તારીખ આપવામાં આવી છે. છેલ્લા કેટલાય સમયથી એક સાવ સામાન્ય ઘટનાને ઉપજાવી કાઢી, એના ઉપર ગંભીર કલમો લગાવી અને ચૈતરભાઈ વસાવા જેવા લોકોના નેતા, સમાજ માટે લડત લડતા, પોતાના વિસ્તાર માટે લડત લડતા નેતાને આજે જેલમાં ગોંધી રાખવાનું ષડયંત્ર ભાજપ કરી રહ્યું છે. ચૈતરભાઈ ફાઇટર છે. આદિવાસી વિસ્તારની અંદર આદિવાસીના પ્રશ્નો, આદિવાસી વિસ્તારના પ્રશ્નો અને ભાજપના ભ્રષ્ટાચારને સતત ઉજાગર કરતા આવે છે અને એટલા માટે આજે આ સંતાકુકડી રમવાનું કામ જે છે એ ભાજપ કરી રહી છે. ક્યારેક વકીલો હાજર ન હોય, ક્યારેક એના આ કાગળ માંગે, ક્યારેક તે કાગળ માંગે, વારંવાર તારીખો લેવાનું કામ આજે સામે પક્ષે બેઠેલા લોકો કરે છે. એક વાત ભાજપ ચોક્કસ યાદ કરી લે, આ લડાઈ ગુજરાતના લોકોની લડાઈ છે. ચૈતર વસાવા ગુજરાતના લોકોની લડાઈ લડી રહ્યા છે, ગુજરાતના આદિવાસી સમાજના નેતા છે, ગુજરાત આખાના નેતા છે. અને એ સમયમાં તમે જેટલું પણ ત્રાસ ગુજારવાની કોશિશ અને મનોબળને તોડવાની કોશિશ કરો છો, ત્યારે એક વાત કાન ખોલીને સાંભળી લે કે આદિવાસી સમાજ ક્યારેય તે કોઈ પણ સત્તાની સામે ઝૂક્યો નથી અને આજે પણ ઝૂકવાનો નથી. ચૈતર વસાવા બિરસા મુંડાનું સંતાન છે. બિરસા મુંડા અંગ્રેજોની સામે નહોતા ઝૂક્યા, ત્યારે ચૈતર વસાવા જે છે એ તમારા આ કાળા અંગ્રેજો, તમારા આ કાયદાઓ, તમારી આ તમામ પ્રકારના અત્યાચારોની સામે ઝૂકવાના નથી. આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાની સાથે સમગ્ર ગુજરાત આજે એક સાથે ઊભું છે અને આગામી દિવસોની અંદર આ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહીને, આ કાયદાના દુરુપયોગને આમ આદમી પાર્ટી ઉખાડીને ફેંકવાનું કામ કરશે. ચૈતરભાઈ વસાવા આજે ગુજરાતની અંદર આશાનું કિરણ છે અને સમગ્ર ગુજરાત એક સાથે ચૈતર વસાવા સાથે ઊભું છે. જય હિન્દ, જય ભારત.